સો હેલો ગાઈઝ, કેમ છો? આજે બનાવવાનું છે રીંગણાનો ઓળો. તો શું બકાલો તૈયાર છે અને હવે આપણે આ રીંગણાને જો શેકવા માટે બી મૂકી દીધું છે. કંઈક આવી રીતના સરસ મજાનું શેકાઈ જાય એટલે આપણે પછી એની રેસીપી તૈયાર કરશું. સો એટલે ડુંગળી બધું તૈયાર કરીને ઓરો બી તૈયાર જ છે. આનું રેસીપી કહેવાની જરૂર નથી, કેમ કે ઓરો રીંગણા બધીમાં થતા જ હોય છે. આપણે ફટાફટ રોટલા બનાવી નાખીએ અને રોટલા બની જાય એટલે આપણે પછી ફટાફટ સરસ મજાનું જમી લે. હવે આ ચોમાસામાં પણ જો રીંગણાનો ઓળો ખાવા મળે તો એની વાત જ કંઈક અલગ છે. પણ શિયાળા જેવું ન થાય, કેમ કે એનો તો સ્વાદ જ કંઈક અલગ હોય. એટલા માટે તો બી હવે મન હતું એટલે આપણે બનાવી લીધો રીંગણાનો ઓરો અને સરસ મજાના રોટલા બી તૈયાર થઈ ગયા છે. હવે આજે પૂનમ છે તો આપણે પેલા લડ્ડુ ગોપાલનો પ્રસાદ બનાવીશું. તો એના માટે થોડોક એવો પ્રસાદ જે રવો બનાવવાનો છે તો એ બી તૈયાર કરી લીધો છે ગાઈસ. તો રવો છે તે શેકાય છે, પછી હવે આપણે આમાં દૂધ નાખશું અને સરસ મજાનું રવાને શેકવા દઈશું એટલે ભગવાન લડ્ડુ ગોપાલનો સરસ મજાનો પ્રસાદ છે તે બની જાય. તો થોડો ગરમ થયો એટલે આપણે એમાં નાખી દીધું દૂધ, ખાંડને બધું નાખેલું જ હતું ઓલરેડી, એટલે એને એકદમ શેકાવી દીધો. હવે આ સરસ મજાનું મસ્ત મિક્સ થઈ જાય એટલે આપણે પછી આ લડ્ડુ ગોપાલને પ્રસાદ ધરવાનો છે, કેમ કે પૂનમના દિવસે મમ્મી લડ્ડુ ગોપાલને પ્રસાદ ધરી અને પછી જ અમે લોકો જમીએ છીએ. સો પહેલાં લડ્ડુ ગોપાલનું જમવાનું બનાવી નાખીએ, એટલા માટે હું પહેલાં રવો બનાવવા માટે બેસી ગઈ. સરસ મજાનો રવો છે તો જો થઈ ગયો છે રેડી. હવે લડ્ડુ ગોપાલનો પ્રસાદ કાઢી અને મમ્મી તેમને પ્રસાદ કરી દે અને પ્રાર્થના કરી દે. ત્યારબાદ અમે લોકોએ સરસ મજાનું જમવાનું જો ગાઈસ સ્ટાર્ટ કરી દીધું. તો ચલો બધા જમવા. નેક્સ્ટ મળીશું નવા મિની બ્લોગ સાથે. ત્યાં સુધી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, બાય.